જુનાગઢ મહાનગરપાલિકા ચૂંટણીને અનુલક્ષીને ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા હોટલ સરોવર પ્રીમિયર ખાતે મહાનગર અધ્યક્ષ પુનિતભાઈ શર્મા, જુનાગઢ સાંસદ તથા ધારાસભ્ય સહિતની ઉપસ્થિતિમાં બે હજાર પચીસ માટેનું ચૂંટણી સંકલ્પપત્ર રજૂ કરાયું. જુનાગઢના હયાત બાયપાસ રોડ પર ફોર લેન બનાવવો, જુનાગઢમાં આવેલ વિલિંગડન ડેમને એક નવું પર્યટન સ્થળ તરીકે વિકસાવવું, પર્યટકો, યાત્રિકો, જુનાગઢવાસીઓ, ઐતિહાસિક જુનાગઢને નિહાળવા આવતા લોકો માટે સિટી બસ યોજના, હેરિટેજ વારસાની જાળવણી, રીડેવલપમેન્ટ કરી જુનાગઢ શહેરને હેરિટેજ શહેર બનાવવું, યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા એકસો ચુમ્માલીસ કરોડના ખર્ચે ગિરનાર રીડેવલપમેન્ટ કરવાનું કામ, નવા ત્રણ ફાયર સ્ટેશન બનાવવા, જુનાગઢ શહેરમાં બાકી રહેતા દસ વોર્ડમાં ટોરેન્ટો ગેસ પાઇપલાઇન, ઘરે ઘરે રાંધણ ગેસ પહોંચાડવું, ભવનાથના મુખ્ય માર્ગને સનાતન પથ તરીકે નિર્માણ કરવા, ઝફર મેદાનમાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું સંકુલ વિકસાવવું જેવા વિવિધ વિકાસલક્ષી મુદ્દાઓ સાથે સંકલ્પપત્ર રજૂ કરવામાં આવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકો વચ્ચે મૂકવામાં આવ્યો છે, જેમાં ધોરાજી ચોકડીથી લઈ અને ટીંબાવાડી ચોકડી સુધી ફોર ટ્રેક કરવામાં આવશે. આંગણવાડીઓનું આધુનિકરણ, ઈ લાઇબ્રેરી, સિટી બસ સેવા એમ વિવિધ પ્રકારના ડેવલપમેન્ટ જે પાંચ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર કોર્પોરેશનમાં જ્યારે બેસવાની છે ત્યારે વિવિધ પ્રકારના ડેવલપમેન્ટ માટેનો આ સંકલ્પપત્ર ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા જારી કરવામાં આવ્યો છે.
પ્રકાશ દવે, Divyang News, Junagadh.